અને એમવી મંડોરા પાર્ક સોસાયટીમાં પાયાની સુવિધાઓના અભાવને લઈને વારંવાર રજૂઆત છતાં પગલાં ન લેવાતા રહીશો હવે અનોખો વિરોધ કરશે. તેઓ પાલિકા સત્તાધીશો માટે સદબુદ્ધિ યજ્ઞ યોજી પ્રસાદનું આયોજન કરાયું. હવન યજ્ઞમાં આહુતિ આપી સોસાયટીમાં રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટો અને ગટરની વ્યવસ્થાના કામકાજ માટે ભગવાનની પ્રાર્થના કરવામાં આવી. સોસાયટીમાં વિવિધ કામકાજ માટે 2023માં ગ્રાન્ટ પાસ કરવામાં આવી હતી, પરંતુ તે ગ્રાન્ટ અન્ય વિસ્તારમાં ફાળવી દેવાનો રહીશોએ આક્ષેપ કર્યો છે.
અમે મંડોરા પાર્કમાં વોર્ડ નંબર 10માં રહીએ છીએ. અમને ઘર વેરા, સફાઈ વેરા બધું જ ભરીએ છીએ, છતાં પણ અમને કોઈ પ્રાથમિક સુવિધા નથી. તો આજે અમે અહીંયા આગળ મંડોરા પાર્કમાં વોર્ડ નંબર 10માં જે ગટરનું પણ અને રોડનું પણ કામકાજ અહીંયા નથી. બધા જ વેરા ભરીએ છતાં પણ કોઈ જ પ્રાથમિક સુવિધા અહીંયા મળતી નથી. તેથી નગરપાલિકાના જે નગરસેવકો છે એમની સદબુદ્ધિ આવે એ માટે અમે અહીંયા આજે હવન ચાલુ કર્યો છે.
વોર્ડ નંબર 10માં રહું છું. અમારી સોસાયટી એમવી મંડોરા પાર્ક ભાગ 1 અને 2. અમારા સોસાયટીની અંદર એટલી બધી સમસ્યાઓ છે, આજ સુધી કેટલી બધી રજૂઆતો કરી. રોડની સમસ્યા છે, રોડની અંદર એટલા બધા ખાડા ટેકરા છે કે ઘરડા બુઢા ઘરની બહાર નીકળવું મુશ્કેલ થઈ જાય છે. નાના નાના બાળકો હોય તો સાયકલ લઈને બહાર નીકળવું હોય તો કેવી રીતે જાય? એટલી બધી સમસ્યાઓ છે, ગંદકી પણ એટલી બધી રહે છે, સફાઈની સમસ્યા છે. આ બધી સમસ્યાઓનો નિકાલ માટે અમે ઘણી બધી વખત રજૂઆત કરી. કેટલા બધા લોકોને જઈને નગરપાલિકામાં ભાઈઓ જઈને રજૂઆત કરી આવ્યા, કેટલી વખત નોટિસો આપી, છતાં પણ અમારા સોસાયટીનું કામ કંઈ